કે જ્યાં આજે કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીની જાહેર સભાનું આયોજન છે. અંદાજિત 11 વાગ્યા આસપાસ તેઓ વલસાડના ધરમપુરના દરબારગઢમાં જાહેર સભાને સંબોધવા જઈ રહ્યા છે, જેની તૈયારીઓની તસવીરો આપ નિહાળો. વલસાડ ડાંગ બેઠકના ઉમેદવાર અનંત પટેલના પ્રચાર માટે પ્રિયંકા ગાંધી અહીં સભા સંબોધવાના છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. શક્તિસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ સહિત માજી સાંસદ કિશન પટેલ પણ અહીં ઉપસ્થિત રહેશે. એઆઈસીસી મેમ્બર ગૌરવ પંડ્યા સહિતના કોંગ્રેસના નેતાઓ સ્થળ પર પહોંચી ચૂક્યા છે. તો આજે હવે આ વલસાડમાં જે આયોજન છે, સીધા જઈશું આપણે સંવાદદાતા અંકુર પાસે અને સમજીએ કે કયા પ્રકારની સ્થિતિ છે. અંકુર, સમજાવો, આજે જ્યારે સભાનું આયોજન છે, કયા પ્રકારની તૈયારીઓ, કોણ કોણ આવવાનું છે?
લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસોનો બાકી છે ત્યારે રાષ્ટ્રીય નેતાઓ ચૂંટણી પ્રચારમાં ઉતર્યા છે. ત્યારે વલસાડ જિલ્લાની વાત કરવામાં આવે તો વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આજરોજ રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ધરમપુર ખાતે આવી રહ્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર AnantPatel માટે જાહેર સભાને સંબોધશે. મોટી સંખ્યામાં અહીં લોકો ઉમટશે અને તેઓ પ્રિયંકા ગાંધી જે આદિવાસી વિસ્તાર છે તેના લોકોને સંબોધશે. બીજી તરફ વાત કરવામાં આવે તો વલસાડ લોકસભા બેઠક પર આદિવાસી સમાજનું પ્રભુત્વ રહ્યું છે, જે વર્ષોથી કોંગ્રેસ તરફ રહ્યું છે. પરંતુ લોકસભા 2019થી 2014માં જ્યારે બીજેપીની સરકાર હતી ત્યારે આ લોકસભા સીટ બીજેપીના ફાળે ગઈ હતી, જેને હવે કોંગ્રેસ તરફી કરવા માટે આજરોજ પ્રિયંકા ગાંધી આજરોજ જાહેર સભાને સંબોધશે.